ધ્રાંગધ્રા ખાતે ક્ષત્રિય સમાજનું ધર્મરથનું આગમન થયું. ક્ષત્રિય સમાજ દ્વારા ગુજરાતભરમાં ધર્મરથ જ્યારે પ્રસ્થાન કરી રહ્યો છે ત્યારે આજ રોજ સાંજે સમયે ધ્રાંગધ્રા તાલુકાના શહેરમાં આગમન. ધ્રાંગધ્રા શહેર તેમજ તાલુકા ધર્મરથ ફર્યા બાદ ધ્રાંગધ્રા ગ્રીન ચોક ખાતે મોટી સંખ્યામાં સભા સંબોધન કરવામાં આવ્યું. ક્ષત્રિય સમાજ સાથે પાટીદાર સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કાર્યકરો ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસના પાટડીના પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકીના ક્ષત્રિય સમાજના કોર કમિટીના સભ્ય વિશુભા ઝાલા, કરણી સેના પ્રમુખ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, માતાઓ ઉપસ્થિત રહીને સભામાં હાજરી આપી હતી. હાલ સમગ્ર ગુજરાતમાં જ્યારે રાજકોટ લોકસભાના સાંસદ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ મેદાને પડ્યો છે, ત્યારે સંકલન સમિતિ ગુજરાત દ્વારા વિરોધ ભાગ 2ના સંદર્ભે ધર્મરથ પ્રસ્થાન કરવાનું આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધામા ગામેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ ધર્મરથ સુરેન્દ્રનગર જિલ્લાના 10 તાલુકાઓમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ભાજપ વિરોધી પ્રચાર પ્રસારણ કાર્યોમાં ગામે ગામના લોકોને તેમજ સર્વજ્ઞાતિને સાથે રાખી ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના શક્તિમાનું ધામ ગણાતા ધામા ગામેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ ધર્મરથ સુરેન્દ્રનગર જિલ્લાના 10 તાલુકાઓમાં અને ગ્રામ્ય વિસ્તારોના ગામડાઓમાં ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરતા ધ્રાંગધ્રા શહેરમાં આવી પહોંચ્યો હતો. જ્યારે ધ્રાંગધ્રા શહેરમાં રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ક્ષત્રિય યુવાનો, ભાઈઓ, બહેનો, અન્ય સમાજ પણ, અન્ય સંસ્થાઓ પણ સાથે સાથે સહકાર આપવા માટે જોડાયા હતા. જ્યારે ધ્રાંગધ્રા શહેરના ગ્રીન ચોક ખાતે મહાસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહાસભાના વક્તાઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આવનાર ચૂંટણીના પર્વને આપણે ઉજવણી સ્વરૂપે ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. જ્યારે અન્ય સમાજ પણ ધર્મરથનું સ્વાગત સન્માન કરવા માટે ઉપસ્થિત રહ્યો હતો. પાટીદાર સમાજ, સોની સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, હિન્દુ સેના વગેરેની સાથે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને સમાજ પણ ક્ષત્રિય સમાજની સાથે સહકાર આપવા માટે આગળ આવ્યા હતા. પાડી વિધાનસભાના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકી પણ ક્ષત્રિય સમાજની રેલી તેમજ સભામાં પણ ઉપસ્થિત રહ્યા હતા. Visubha Zala, core committee convener Udubha Zala, ક્ષત્રિય સમાજ આગેવાન અને નૌશાદભાઈ સોલંકી પૂર્વ ધારાસભ્યએ પ્રતિક્રિયા આપી હતી. મહેશ સોની, સમય 24 ન્યૂઝ.
ક્ષત્રિય સમાજ અસ્મિતા અને સ્વાભિમાન લડત સમિતિનો જિલ્લા કન્વીનર છું. હવે આપને ખ્યાલ છે કે છેલ્લા લગભગ એકાદ મહિનાથી જે પરસોત્તમભાઈનો જે મુદ્દો ઊભો છે, એમની જે વાણી વિલાસની જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, છેલ્લા 25 દિવસથી સાહેબ અમે સરકારશ્રી સાથે ખૂબ વાટાઘાટ કર્યો કે ભાઈ, એક સામાન્ય પ્રશ્ન છે. જ્યારે અમારા રાજપૂત સમાજની બેન બેટી માટે જે તમે જે આ કોમેન્ટ કરી છે એ અમને એટલી બધી દિલમાં લાગી છે કે જે તેને માફીને પાત્ર નથી. તો તમે મહેરબાની કરીને આટલા જો ક્ષત્રિય સમાજથી આખા હિન્દુસ્તાનની અંદર 23 કરોડ રાજપૂતો છે, એની તમે આટલી બધી અવહેલના કરી અને એક જ વ્યક્તિને તમે આ રીતે પોષો છો તો લાંબા ગાળે તમને તેને નુકસાન. તો આ કોઈ પ્રશ્ન ગુજરાત પૂરતો નથી, આ આખા હિન્દુસ્તાનમાં, કારણ કે એક એક સ્ટેટમાં રાજપૂત સમાજની વસ્તી છે. પણ હવે અમારી એક જ નાની એક માગણી હતી કે ભાઈ, તમે એ પરસોત્તમભાઈની ટિકિટ રદ કરીને એના પરિવારને આપો, તમને વાંધો નથી. તો અમે 19 તારીખ સુધી અમને રાહ જોઈ. અમને આશા હતી કે કદાચ સરકાર અમારી લાગણી અને માગણીને ધ્યાનમાં લઈ પુરુષોત્તમભાઈની આ તમને કહું ને કે ઉમેદવારી પાછી ખેંચશે, પણ અમારો પાર્ટ 1 ભાગ જે પૂરો થયો ત્યાં સુધી આનું કોઈ પરિણામ ન આવ્યું. એટલે અમારે ન છૂટકે તમને કહું ને ત્યાં રતનપુરમાં તે મહાસંમેલન બોલાયું, છતાં પણ એમને સાહેબ 5-7 લાખ માણસો રોડ ઉપર આવ્યા. એ રોડમાં એટલું શિસ્ત ને ડિસિપ્લિનથી સાહેબ તમને કહું આખી મહાસભા થઈ, પણ એમાં કોઈ પણ જાતનો અવ્યવસ્થા પણ નથી. તેમ છતાં જ્યારે ન થયું પછી અમારે સંકલન સમિતિએ પાર્ટ 2ના ભાગરૂપે નક્કી કર્યું કે સમગ્ર ગુજરાતની અંદર 23 અને 24 તારીખથી જે ધર્મરથ અમે નીકાળી મા ભગવતીના જે તે જગ્યાએ એના આશીર્વાદ લઈ અને હવે આ ભાજપના જે નેતાઓને છે જે અત્યારે ધૃતરાષ્ટ્ર થઈને બેઠા છે એમને સદબુદ્ધિ આપે કે જેથી કરીને હમણાં આવનારા દિવસોમાં તમારે શું છે કે અમે અત્યાર સુધીમાં એમ કહેતા હતા કે ભાઈ અમને વ્યક્તિ અમે વાંધો છે, પણ છતાં એમને ન મળ્યું એટલે અમે એને કહી દીધું છે કે હવે અમારે વ્યક્તિની અમે પક્ષના અમે ભાજપ અમે વાંધો છે, જો તમારે રાજપૂત સમાજની જરૂર ન હોય તો અમારે પણ તમારી જરૂર નથી, અમે લડી લેશું. એના પરિણામ શું આવે છે, કારણ કે રાજપૂત કોઈ પરિણામ માટે સાહેબ કોઈ લડત કરતો નથી. પરિણામ જે પણ આવે અમારે અમારું કર્મ કરવાનું છે, ફળ ઉપરવાના આપવાના છે. એટલે અમારે ન છૂટકે આ ધર્મરથ કાઢી અને જનજાગૃતિ કરી, કારણ કે રાજપૂત સમાજ 18 વર્ણને સાથે લઈને ચાલવાવાળો છે અને અમારી સાથે 18 વર્ણ જોડાયેલો છે. ત્યારે સુખ દુઃખના દરેક પ્રસંગમાં તમને ગામડું હોય, સિટી હોય, દરેક સમાજના જ્ઞાતિના ભાઈઓ અમારી સાથે જોડાયેલા છે. એટલે એનો અમે સહકાર લઈ અને આ જે ભાજપને છે એનો ઘમંડ અમે આ વખતે તોડી અને અમે બતાવશું.
આ ધર્મરથ કઈ જગ્યાએ ફરશે અને શું પ્રચાર કરશે?
આ ધર્મરથ આજે સુરેન્દ્રનગર જિલ્લામાં મા સવારમાં ધામા મા જગદંબાના આશીર્વાદ લઈ અને આજે સાંજે તમને કોના ધ્રાંગધ્રાની અંદર અત્યારે અમે આવ્યા છીએ. કાલે આ ધર્મરથ તમને કોઈ હળવદ તાલુકા એના ગામડામાં જશે, ત્યાંથી પછી થાન, ચોટીલા, ચોટીલાથી પછી કાલ સાંજે મૂડી છે, મૂડીથી જશે તો પછી સાયલા છે, લીંબડી છે, રાણપુર છે, ચુડા છે, લખતર છે અને જમ્મર ત્યાં થઈ અને વઢવાણ થઈને 25 તારીખે સુરેન્દ્રનગર સાંજનું સમાપન છે. અને દરેક સમાજને સાથે લઈ અને એને સાથી પરિસ્થિતિની વાકેફ કરી અને દરેક સમાજને સાથે લઈને આ લડત ચાલી રહી છે, તેને અંજામ સુધી પહોંચાડવા માટે અમે આ રથ લઈને નીકળ્યા છે.
આજે સમગ્ર ભારતની નજર ગુજરાત ઉપર છે. જે પ્રકારે સૌથી શક્તિશાળી એવો સમાજ ક્ષત્રિય સમાજ, જેની ગૌરવ ગાથાઓ માટે ઇતિહાસના પાનાઓ ભરેલા છે, એ ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર જ્યારે ઠેસ લાગી ત્યારે ગુજરાતના તમામે તમામ સમાજો, અઢારે અઢાર સમાજો આઘાત અનુભવી રહ્યા છે કે જે પ્રકારે જે સમાજે પોતાના બલિદાનો આપે છે, આ રાષ્ટ્ર માટે પોતાની સર્વ સંપત્તિ લૂંટાવી દીધી છે અને દેશને અખંડિત બનાવવા માટે પોતાનું યોગદાન આપ્યું છે, એ સમાજની અસ્મિતાને જ્યારે ઠેસ પહોંચાડી શકે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના ઘમંડની અંદર એ કોઈ પણ સમાજ હોય, પછી પાટીદાર સમાજ હોય કે દલિત સમાજ હોય કે પછી ઓબીસી કોળી ઠાકોર સમાજ હોય કે પછી માલધારી સમાજ હોય, આ બધા જ સમાજો સાથે ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે અને એની સામે આજે એક જન જન એ પ્રભાવિત થઈ અને એની સામે આજે સંઘર્ષ કરી રહ્યો છે. એક સામાન્ય માંગણી ભારતીય જનતા પાર્ટી સમક્ષ મૂકવામાં આવી હતી ક્ષત્રિય સમાજ દ્વારા કે એક વ્યક્તિ માત્રને તમે બદલી કાઢો અને એ વ્યક્તિને તમે બદલવાથી અમે અમારું આ આંદોલન સમેટી લઈએ છીએ. પરંતુ જે પ્રકારે પાંડવોએ 5 ગામ માગ્યા હતા અને કૌરવોએ એ 5 ગામ આપવાની ના પાડી હતી અને એમાંથી મહાભારત સર્જાયું હતું, એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ઘમંડના કારણે આજે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મા શક્તિમાનું ધામ જે છે, ધામાથી અસ્મિતા રથ, ધર્મરથ કાઢી અને સમગ્ર સુરેન્દ્રનગર શહેરમાં એ ધર્મરથ દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાનું કામ થઈ રહ્યું છે. ધ્રાંગધ્રા ખાતે અત્યારે પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ રથ આવી રહ્યો છે, ત્યારે અમે બધા એમને સમર્થન આપવા માટે મોજૂદ છે.
આજે પાટડી તાલુકાના ધામા ગામેથી મા શક્તિના સાનિધ્યમાં એના દર્શન કરીને ક્ષત્રિય સમાજનો આ ધર્મરથ ત્રણ તાલુકાઓના ગામડાઓમાં ફરતો ફરતો અત્યારે ધ્રાંગધ્રા પહોંચ્યો છે અને રાત્રિ રોકાણ અહીંયા કરશે. અમારા વડીલ શ્રી વિશુભાભાઈ અને બીજા અન્ય ક્ષત્રિય સમાજના આગેવાનો આ રથની સાથે છે. અને આપને ખબર છે કે ક્ષત્રિય સમાજને જે અન્યાય થઈ રહ્યો છે અને રાજકીય રીતે રાજકારણમાં ક્ષત્રિયોનું ક્યાંય સ્થાન રહેવા દીધું નથી, અને ત્યારે પણ સમાજે ક્યારેય બહાર આવીને આંદોલન નહોતું કર્યું, પણ જ્યારે પોતાની બેન દીકરીઓ બાબતમાં જે ટિપ્પણીઓ કરવામાં આવી અને ત્યારે ક્ષત્રિય સમાજને હૃદયથી પર જે ઘા લાગ્યો છે એને વ્યક્ત કરીને એને જે ઘમંડીઓ છે એ ઘમંડીઓને એનું શાન ઠેકાણે લાવવા માટે આજે આ ધર્મરથ લઈને અમે નીકળ્યા છીએ અને ક્ષત્રિયત્વના એના અસ્તિત્વ માટે આજે એની લડાઈ આવીને ઊભી હોય ત્યારે ક્ષત્રિય સમાજ આજે લોક જાગૃતિ માટે તમામ સમાજને સાથે લઈને આ યુદ્ધમાં અંદર જોડાવા માટે આહવાન કરશે અને તમામ સમાજ અમારી સાથે જોડાઈ રહ્યો છે.